આપણે શું કરવાનું છે?
મેદાનની સફાઈ.
સફાઈ. સરસ. અહીંયા નીચે શું પડ્યું છે? પાંદડા. એ પાંદડાનું આપણે સળીમાં પરવ પરોવીશું. શું કરીશું? એક રમત પણ થઈ જશે અને આપણું મેદાન પણ સાફ થઈ જશે. ચલો, સ્ટાર્ટ કરો. નીચે બેસીને જો પોદળું હોય એ પૂરી દે, અંદર પેલા એના ઉપર પરોવી દેવાનું. ધીમે ધીમે, બહુ ઉતાવળ નહીં કરવાની. જેનું પરોવાઈ જાય ને બધા, એક પણ પાંદડું રહેવું ના જુઓ. તમે પાંદડાનું શું કર્યું? સળીમાં શું કર્યા? ભરાવ્યા. જો ભાઈ, કેવું સરસ મજાનું થઈ ગયું. બધાનું બતાવો. Very good. અને આપણી આંગણવાડીની સફાઈ પણ થઈ ગઈ. જુઓ, કેટલા બધા હમણાં હાલ પાંદડા પડ્યા હતા. આવું દેખાય તમને? આપણે સ્વચ્છતાની સાથે સાથે રમત પણ રમ્યા. રમ્યા ને ભાઈ? મજા આવી?